રાષ્ટ્રીય પર્વની ઉજવણી નિમિત્તે યોજાયેલા સમગ્ર ગુજરાત અને દેશભરમાં જે તિરંગા યાત્રા યોજાય છે, એ નિમિત્તે રાજકોટમાં પણ આજે તિરંગા યાત્રા યોજાણી છે અને સમગ્ર રાજકોટમાંથી વિશાળ સંખ્યામાં ભાઈ બહેનો આ તિરંગા યાત્રામાં જોડાય અને પોતાની દેશદાજ સાબિત કરી રહ્યા છે.
ખાસ કરીને તિરંગા યાત્રામાં રામભાઈ મોકરિયા નથી, સાંસદ સભ્યો ગેરહાજર છે.
લોકસભા અને રાજ્યસભા ચાલુ હોવાથી કદાચ રામભાઈ આવી શક્યા નહીં હોય, પણ એમાં કોઈ બીજો પ્રશ્ન જ નથી. રામભાઈ અમારા સિનિયર આગેવાન છે.
અને આજે અમે તિરંગા યાત્રામાં કથક નૃત્યની પ્રસ્તુતિ કરી છે, જેમાં અમે લોકોએ તારાના પ્રસ્તુત કર્યું છે. અને આ તિરંગા યાત્રામાં ખૂબ જ મજા આવી છે અને ખૂબ જ સરસ રીતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ માટે નરેન્દ્રભાઈ મોદી અને આપણા સીએમ સાહેબનું ખૂબ ખૂબ અભિવાદન કરું છું. ધન્યવાદ.
તિરંગાનું શું મહત્વ હોય છે તમારી માટે?
તિરંગો એ આપણા દેશની શાન છે અને આપણે જ એની રક્ષા કરવાની છે.